નમસ્તે ખેડૂત મિત્રો, હું પોતે જોઈતાભી માળે ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાંથી આવું છું અને અત્યારે આપણે આવેલા છીએ વડગામ તાલુકાના મોટીગીડાસણ ગામે અને આપણી ઉત્પન્ન કંપનીનું ખોળ વાપરેલું છે, તો આપણે ખેડૂત જોડેથી રિવ્યુ લેશું. નમસ્તે કાકા.
આ ઉત્પન્નનું મેં ખોળ જે વાપર્યું ને એના વર્ષ સાલ કરતો આ વર્ષે મને રિઝલ્ટ સારું લાગ્યું. આ બાવન દિવસનો પીરિયડ છે બટાકાનો
રિઝલ્ટ બાવન. તો ઉત્પન્ન ખોળ તમે જે વાપર્યું છે તો બધા ખેડૂતોને શું સજેશન કરવા માંગો છો?
કા વપરાવરાય આ ખોળ.
આ ખોળ વપરાય
હા, દર વર્ષ કરતો આ બાવન દિવસે રિઝલ્ટ સારું અમને મળ્યું છે.
દર વર્ષ કરતા સારું, ઉત્પન્નનું ખોળ વપરાય એમ.
હા, સારું. હા, ખોળ વપરાય.
બીજા તમે ઘણા બધા ખોળ વાપર્યા ને ઉત્પન્નના ખોળમાં શું એવું છે?
ના, રિઝલ્ટ મળ્યું પણ એમ આ બાવન દિવસે રિઝલ્ટ દેખવાનું.
રિઝલ્ટ બાવન દિવસે રિઝલ્ટ દેખાડો. નમસ્તે ખેડૂત મિત્રો, અત્યારે આની અંદર ઉત્પન્ન ઓર્ગેનિક ખોળ વાપરેલું છે અને હવે એના પછી અત્યારે પ્લાન્ટ બુસ્ટર અને ઉત્પન્ન સુપરનો ડોઝ આખા આખા બટાકાની અંદર આવશે. તો ભગવાન કાકાને આપણે પૂરું નામ અને ગામ બધું જાણશું. આપનું શું પૂરું નામ?
ચૌધરી ભગવાનભાઈ દલસિંહભાઈ, મોટીગીડાસણ, તાલુકો વડગામ, સત્તાણું બે ચોસઠ પંચાવન બે એકવીસ.
આપનો મોબાઈલ આપનો મોબાઈલ નંબર? ઓકે, thank you, આભાર.
આ શું કરો છો?
હમ?
રાસાયણિક ખાતર છોડો, ધરતીનું શોષણ નહીં, પોષણ કરો. જમીનની ફળદ્રુપતા વધારવા માટે ઓર્ગેનિક ખાતર ઉત્પન્ન અપનાવો, જેમાં છે ભરપૂર માત્રામાં કાર્બન અને પોષક તત્વો.
ઉત્પન્ન ખાતર
માટે જમીન બળવાન તો ખેડૂત.
ધનવાન. આપણી ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે
હવેથી તો ઉત્પન્ન ખાતર જ.
સેન્દ્રિય ખાતરનો રાજા ઉત્પન્ન ઓર્ગેનિક ખાતર, જમીનની ગુણવત્તા અને પોષક તત્વોમાં કરે વધારો.
ઉત્પન્નથી બનાવીએ આપણું ભારત, ઓર્ગેનિક ભારત.
ઓર્ગેનિક ભારત.